એક નાનકડો ખેડૂત હતો, નામ રોહિત. દર વર્ષે ભારે મહેનત છતાં પાક ખોટો નીકળે. ગામના મોટા લોકો હસતા કે આનો તો ભાગ્ય જ ખોટો છે. એક વર્ષ અખાત્રીના દિવસે રોહિત એ કહ્યું, "આ વર્ષે આ પવિત્ર દિવસે એક બીજ વાવું છું. પણ આ વખતે ફક્ત જમીન નહીં, મનમાં પણ આશા વાવીશ." એણે એ દિવસે વાવેતર શરૂ કર્યું. દિવસ-રાત મહેનત કરી. આ વખતે એ મહેનત નહીં, એ દિવસ પણ ખાસ હતો. અખાત્રીના આશીર્વાદ. 6 મહિના પછી એ જમીનથી રેકોર્ડ ઉપજ મળી. એ જ લોકો જે હસતા હતા, એ હવે સલાહ માંગવા આવતા. એ દિવસ રાજુ માટે માત્ર ખેતીનો નહીં, પણ ભરોસાનો વાવેતર હતો.